મહેસાણામાં ઈદ મિલન સમારંભ દ્વારા કોમી એકતાના દર્શન થયા.
મારું નામ બાબી અબ્દુલ રહેમાન ઉર્ફે બાબા ખાન. અમારે હૈદરી ચોકના અંદર કોમી એકતાનું આયોજન કર્યું ઈદ મિલનનું, અને અમે એક મુસ્લિમ સંગઠન અને સમાજ મુસ્લિમ સમાજ આ પ્રોગ્રામ કર્યું છે અને બધા ધર્મના લોકોને બોલાયા તાકે આપણા દેશમાં એક મેસેજ જાય ભાઈચારાનું અને એક કોમી એકતાનું એક મિસાલ થાય. અમે એક ખીર, અમારે આ ઈદની તહેવાર અને ખીરથી મું મીઠું કરવામાં આવે છે અને અમે બધા ભાઈચારાને ભેગા થઈને બધા એકબીજાનું ખીર ખવડાવીએ. અમે ગરીબ બાળક માટે આવતીકાલથી પ્રોગ્રામ છે કે મહેસાણાના જેટલા ગરીબ બાળક હોય, જે યતીમ હોય, એમના એક 5 સ્ટાર હોટલમાં જમાડવાનું છે અને એમના આપણે ઈદી આલવામાં આવે છે. જનતાના કહું, આ દેશની જનતાના, કે આ તહેવાર અગર આપણે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ અગર ભેગા થઈને આપણે કરીએ તો આ દેશની એક મિસાલ, એક આપણે એક દેશનો પ્યાર છે કે આપણે બધા તહેવાર ભેગા થઈને કરીએ, દિવાળી, હોલી, ઈદ. એટલે અમે અમારી એક મોહબ્બત કે અમે બધા ભેગા થઈને બધા તહેવાર કરીએ.
मेरा नाम भाई संदीप सिंह, तो मसाना गुरुद्वारा से मैं ग्रंथी सिंह हूँ। हमारे गुरु नानक देव जी के गुरबाणी में बचना था, अव्वल अल्लाह नूर उपाया, कुदरत के सब बंदे, एक नूर ते सब जग उपजया, कौन भले को मंदे। गुरु नानक जी का सिद्धांत सभी दुनिया मनुष्यता सब एक है। हम अभी बाबा खान ने हमारे को इनवाइट किया था, हम मसाना हैदरी चौक में आए अभी, तो बहुत अच्छा लगा। इन्होंने सब वो अरेंज करा, बहुत अच्छा करा।
નામ છે અશોક રાઠોડ. હું ઉત્તર ઝોન બામસેફ પ્રભારી છું અને ભારત મુક્તિ મોરચા, બામસેફ, બહુજન ક્રાંતિ મોરચા, રાષ્ટ્રીય મુસ્લિમ મોરચા વતી આજે હૈદરી ચોક ખાતે ઈદ મુબારક કરવા અમે આવ્યા છીએ. આખી ટીમ સાથે આવ્યા છીએ. તમામ લોકોએ બાબા ખાન અને બાબી સાહેબને બધા મળ્યા. આજે અમને ખૂબ આનંદ થયો અને આવનાર દિવસોની અંદર બહુ જૂન સમયની અંદર ચૂંટણી આવી રહી છે. કોઈના બહેકાવમાં આવ્યા વગર ભાઈચારો નિર્માણ કરી અને ઇત્તેહાદ કાયમ કરવા માટે આપણે બધા સાથે મળીને એક આવા પ્રસંગ અને આજે ખૂબ ખૂબ ઈદ મુબારક પાઠવીએ છીએ. ખાસ કરીને મહાનાયક વામન મેશ્રામનો જબરજસ્ત મેસેજ છે. ધન્યવાદ. વામન મેશ્રામ વતી, વામન મેશ્રામ સાહેબ વતી હું પણ આજે તમામ મુસ્લિમ બિરાદરી સમાજને ઈદ મુબારક પાઠવું છું. ધન્યવાદ.
મારું નામ ઠાકોર રણજીતસિંહ દશરથજી, પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત મહેસાણા, પૂર્વ પ્રમુખ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે મહેસાણા ખાતે જે હૈદરી ચોક, જે મુસ્લિમ ભાઈઓનો જે વિસ્તાર અને આજે મુસ્લિમ ભાઈઓનો જે આજે પવિત્ર તહેવાર ઈદ નિમિત્તે મારા મિત્રો બાબાભાઈ હોય, વસીમભાઈ હોય, ઇરફાનભાઈ હોય, આ બધો જે ભેગા થઈ અને હૈદરી ચોક ખાતે જે ભાઈચારાની ભાવના રાખી અને બધાને એક મેસેજ આપ્યો કે આપણે બધા જ ભાઈઓ છીએ, ભારત મારો દેશ છે, બધા જ ભારતીયો મારા ભાઈ બહેન છે. એક એવો મેસેજ એમને જે આપી અને ખૂબ જ સાદગીપૂર્વક બધાની જોડે જે ઈદ મિલાદ જે તહેવાર ઈદ મુબારક એ ખૂબ જ સારી રીતના એમને ઉજવ્યો અને તમામે તમામ મુસ્લિમ ભાઈઓને પણ મારા તરફથી ઈદ મુબારક. અને આપણે સૌ એક જોડે રહી, એક પરિવારના રહી અને જોડે રહી અને આપણે સૌ આગળ વધીએ એવી શુભેચ્છાઓ. જય હિન્દ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.